એનો પ્રસંગ છે ને એમાં.
આંસકો કેવો મારે છે? જીવડું કાપે તેમ આંસકો થોડો લાગે.
જો એ અડતો નહીં, અડાય નહીં.
હાથ નહીં અડાડવાનો.
તોય ઈ તો ફરજ
ભલે ફરે તોય.
બહુ આગળ વહી ગયો.
તુલસી છે, તુલસી છે ને, એને હાથ નો અડાડે.
મને આ ખબર
તુલસી ને આમ તોય જો કારે આપણે પાન જોતા હોય તોય તોડાય.
આ કોણ ભાળી ગયો અહીંયા?
હું આમ બેઠા હતા તે મેં કીધું આ ફરે, થોડું પવન લાગે તો હલે.
કયું ના બેઠા તમે કઈ નજરે
ઉભા રહી ગયો, આગળ આંસકો મારી રસોડો ફરી જાય. ઘડીક ઉભા રહ્યો.
નાખી દીધો.
જોજો.
નેટ ચાલુ રાખજો.
ઉભા રહ્યો, હજી હાવ આટો લઈ જાય.
ધીમો ફરે છે, આમ આખો રાઉન્ડ મારી જાય છે.
એ રહસ્ય છે, ભલે ગમે એ, ભલે ગમે એ રીતે.
તો વાલીમાં કઈ અહીંયા છે કે
આમાં ધુજારી તો હવે શું આમાં?
ગુજારીને ઈ તો પવન ના
ઈ તો પવન ની છે.
ઈ તો પવન છે. ઓલો તો આટો જોવો જોવો.
આખો આંસકો જ મારે તું થઈ ગયા. ઈ કે જીવડો કાપતો, જીવડો કાપે, આમ થોડું કાપે.
તો પાંદડું ડોકું એનું આમ અ, ઓલું થઈ જાય.
ઘડીક સમજો.
હા મનસુખભાઈ.
હવે જો.
હા.
જો જોવો જોવો જો, ફરી ગયો.
જાજો ફરી જાય.
જો.
આટલું બધું જીવડો ફેરવે જ ન.
જીવડો ન હોય.
પણ જીવડો ફેરવે તોય હુકાઈ જાય, ડોકું આમ થઈ જાય બરાબર.
લંકાઈ જાય.
ખાલી જરીક તમે ખેંચીને મૂકી દો ને તોય હુકાઈ જાય તરત જ એની મિનિટ.
મથુરભાઈ જ્યાં બેઠા હતા ને, જોઈ ગયા કયું નું ફરતું હોય તો કેને ખબર?
જોવો જોવો જોવો.
એ કાયદેસર ફરે જ છે.
હવે કેતા નહીં નકર
તુલસી વિવાહ ગયા ને એટલે
અહીંયા આવીશું.
એક કોકને બોલાવે છે, બહુ નહીં બોલાવે.
એવું થઈ ગયું, આપણે જોઈ લીધું.